Vadodara સર્વત્ર જળબંબાકાર. આજે સવારથી જ વડોદરામાં પડી રહેલ વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. હાથીખાના વિસ્તાર હોય કે બહાર કોલોની વિસ્તાર કે વડોદરાની કોઈ પણ જગ્યાએ તમે જ્યાં જુઓ ત્યાં સર્વત્ર જળબંબાકારની સ્થિતિ જોવા મળે છે. ધોધમાર વરસાદને કારણે વડોદરા શહેરમાં સર્વત્ર જળબંબાકારના દ્રશ્યો તમે Hadgud Ki Awaj ચેનલના માધ્યમથી જોઈ શકો છો. સર્વત્ર વડોદરામાં જળબંબાકારની સ્થિતિ.